ચારસોનો રહેવાસી. રામાપીરના મંદિર આગળ સવારે 10 વાગે ઊભો હતો. એક ગ્રે કલરવાળી i10 આવી અને એમાં નાગો બાવો હતો અને એક ડ્રાઈવર હતો. એને મને કે મહાદેવનું મંદિર કયો છે આગળ, તો હું બતાવવા ગયો એટલામાં મારી ચેન, વીંટી અને ઘડિયાળ લઈને જતા રહ્યા, ભાગી ગયા.
આપને એવો શું આભાસ થયો કે તમે આ રસ્તો બતાવ્યો?
મને પછી સામે એને 500ની નોટ આપી, મારા આશીર્વાદ છે.
પછી શું થયું?
પછી મને પછી ખબર પડી એકદમ કે ઘડિયાળ તો મને હમણાં ખબર પડી, અહીંયા પોલીસ સ્ટેશન આવતો હતો એ વખતે કે ઘડિયાળ આપી દીધી. અને મારી ચેન જોઈએ, મને કે તમારી ચેન બતાવો ને, એમ કે ચેન કાઢીને આપી દીધી મેં. અને પછી ચેન માગી, પછી કે ઘડિયાળ તમારી ક્યાં છે, ઘડિયાળ બતાવો ને. બધું લઈને તરત જ ભાઈ, અને નંબર વગરની i10 હતી અને કોદરામ રોડ પર ભાગી, કોદરામ બાજુ ગયા.
આપે શું કર્યું હવે?
112માં ફોન કર્યો અને પછી પોલીસ આવીને મને ત્યાંથી અહીંયા પોલીસ સ્ટેશનમાં લઈ આવી છે અને મારી જીવાની લેવા બેઠા.